દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે એપિસોડમાં આપણે દેવદેવીઓ વિશે વાત કરી. મનુષ્ય શરીરમાં ક્યારેય દેવદેવીઓ પ્રવેશ કરી શકે જ નહીં. હા, દેવદેવીઓની કૃપા હોઈ શકે, એવા ભાવ કર્યા હોય, યશનામ કર્મ લઈને આવ્યો હોય, આપણું પુણ્ય જમા હોય, તો એનાથી દેવદેવી તમારા પુણ્ય પ્રમાણેનું ફળ સપ્લાય કરવા માટે નિમિત્ત બની શકે. ફોર એક્ઝામ્પલ, તમે વેરાન વગડામાં જતા હોય, રસ્તામાં જતા હોય ને રસ્તાની અંદર એક સોનાની ચેન પડેલી છે 2 તોલાની, અને વગડામાં તમને રસ્તામાં પડેલી ચેન મળી ગઈ. કોને આપી આ ચેન? કઈથી આવી? આ કુદરતી સંજોગ. એવી રીતે દેવદેવીઓની કૃપા નૈમિત્તિક ભાવે, નિમિત્ત ભાવે, કુદરત જેવી રીતે ઝાડ નીચે ઊભા હોય અને ઉપરથી ડાળ પડે વાવાઝોડામાં અને આપણો પગ ભાગી જાય, તો નિમિત્ત કોણ બન્યું? ઝાડ બન્યું. 2 તોલાની ચેન નિમિત્ત બન્યું. એવી રીતે દેવી અને દેવતા નિમિત્ત ભાવે કોઈ પણ મનુષ્યને એ નિમિત્ત ભાવે મદદ કરી શકે. નિમિત્ત ભાવે, કરતા ભાવે નહીં. કારણ કે કરતા ભાવની સત્તા એમનામાં છે જ નહીં. કરતાપણાનો અહંકાર જ નથી. એ માત્ર મનુષ્ય અવતારમાં છે. જાનવર ગતિ, નરક ગતિ અને સ્વર્ગ ગતિ, એમાં માત્ર પાપ અને પુણ્યનો ભોગવટો છે, માત્ર ભોગવટો. ત્યાં કરતાપણાનો અહંકાર નથી, એટલે નવું કર્મ બંધાતું નથી, નવું બીજ પડતું નથી. આ ત્રણેયમાં કોઈને કોઝલ બોડી હોતી નથી, કારણ શરીર હોતું નથી. ખાસ સમજી લેજો. એટલે આપણે એની ગઈકાલે ચર્ચા કરી. મિત્રો, 12મો અધ્યાય ભક્તિ યોગ ચાલે. 14મો અધ્યાય પછી 15મા અધ્યાયની શરૂઆતમાં ભગવાન એમ કે કે અર્જુન, જેનાથી લોકો ઉદ્વેગ નથી પામતા, કોઈ પણ જીવ જેનાથી ઉદ્વેગ નથી પામતો અને જે મનુષ્ય ગમે એવા સંજોગો આવે કોઈનાથી ઉદ્વેગ નથી પામતો, પોતે બીજાને ઉદ્વેગ નથી આપતો અને પોતે બીજાનાથી ઉદ્વેગને પામતો નથી, એવો ભક્ત મને પ્રિય છે. ઉદ્વેગ એટલે એક પ્રકારનો ત્રાસ. ત્રાસ ગમે તેનો ત્રાસ હોઈ શકે, એ શારીરિક હોય, એ માનસિક હોય, આર્થિક એટલે પૈસાનો હોય, એ સંપત્તિનો હોય, કોઈ પણ પ્રકારનો ત્રાસ. ઉદ્વેગ એટલે વન ટાઈપ ઓફ ડિપ્રેશન, ઉદાસીનતા, ડિપ્રેસ. માણસ ડિપ્રેસ થઈ જાય, સંજોગો એવા આવે નથી. કોઈ માણસે તમારું કંઈ બગાડ્યું હોય, આખી રાત ઊંઘ ના આવે.
એ માણસ જ યાદ આયા કરે. અને કોઈને નહીં ને મને જ કેમ આવું કર્યું, મારી સાથે જ કેમ આવું વર્તન કર્યું, એને મને બોલી ગયો, મને ગાળો બોલી ગયો, કોઈને નહીં મને ઊંઘવા ના દે સાહેબ. એ ભગવાન એ કહે છે, મારો જે ભક્ત હોય ને એ ગમે એટલા ઉપસર્ગ કરે લોકો, ગમે એટલો ઉદ્વેગ એને ત્રાસ આપે, છતાં એ ઉદ્વેગને પામતો નથી, ડિપ્રેશનને પામતો નથી. અને એના નિમિત્તે બીજા કોઈ પણ જીવ માત્ર એના નિમિત્તે કોઈ ઉદ્વેગને પામે નહીં, કોઈ ડિપ્રેશનને ના પામે, કોઈ ત્રાસને ના પામે. એ ભક્ત મને પ્રિય છે મિત્રો, ખાસ યાદ રાખજો. તુકારામનું ઉદાહરણ ઇતિહાસના પાના એમ કે એક વખત તુકારામ બ્રાહ્મણ હતા, કથા કરવા માટે બારગામ ગયા. બારગામ કથા કરી અને પછી ત્યાં યજમાનને ત્યાંથી સીધું સામાન લઈ અને જોડે શેરડીનો એક ભારો આપ્યો, જેને સાઠા કહેવાય, અમારા ગામડામાં હોઠો કહેવાય. એ શેરડીના સાઠાનો ભારો લઈ અને ગામમાં પ્રવેશ કરે છે. ત્યાં તો ગામના ઝાપે જે નાના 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 ભૂલકાઓ બાળકો જે રમતા હતા એ તુકારામના કેડમાં નાખેલો શેરડીના હાઠોનો ભારો જોઈ ગયા. બધા બાળકો દોડતા આયા, દોડતા આયા, અમારે શેરડી ખાવી, શેરડી ખાવી. સાહેબ, આ તો ફકીર હતો યાર. સંતો કોને કહેવાય? હા, સરોવર તરુવર સંતજન ચોથા બરસે મેં પરમારથ કે કારણ ચારો દરિયા દે. પત્ની છોકરાઓ વાળા હતા. ફકીર કોને ફકીર કહેવાય યાર? કપડા પહેરતા બધી ફકીર થવાય? ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર, ફિકર કી જો ફાકી કરે ઉનકા નામ ફકીર. હદ મેં ચલે સો વલિયા, બેહદ ચલે સો પીર, પણ હદ બેહદ દોનું તજે ઉનકા નામ ફકીર. આને ફકીર કહેવાય યાર. કાલની ચિંતા ના કરે, છોડી દે આવતીકાલની ચિંતા. ભૂતકાળને ઊભો ના કરે અને ભવિષ્યની ચિંતા ના કરે, એને સંત કહેવાય, એને ફકીર કહેવાય યાર. છોકરાઓએ શેરડીના સાંઠા માગ્યા સાહેબ, ટુકડા કરી કરીને બધા છોકરાઓને આપી દે. તુકારામને તો બાળકોમાં ભગવાન દેખાતા હતા, એ ભૂલકાઓમાં ભગવાન જોયા અને બધા બાળકોને શેરડીના સાંઠા આપી દીધા. એક હોઠો રહ્યો, એક હોઠો રહ્યો, લઈને ઘેર આયા. તુકારામની પત્ની બહુ કર્કશા હતી, બહુ કજિયા કંકાસવાળી હતી. એટલે આઈને પૂછ્યું એક જ હોઠો લઈને આવ્યા? તુકારામ કે ના ના ના, આખી ભારી આપી હતી આપણા યજમાને તો, પણ ઝાપે છોરો રમતો હતો એટલે બધા હોઠા ઝોપે છોરોને વેચી દીધા કે છે, આ એક રહ્યો છે એ લઈને આવ્યો છું. એટલે પત્ની તો ગુસ્સાવાળી કર્કશા હતી, એટલે એમની પાસેથી હોઠો લઈ અને સીધો તુકારામના બૈડામાં માર્યો. અને બૈડામાં માર્યો એટલે બે કડકા થઈ ગયા ગુસ્સામાં ને ગુસ્સામાં. ગોમનો છોરો ને બધું જે આવે ભેલાડી દો છો, વેચતા રહો છો, જેમ ઘરમાં અમે ખાનાર નથી, છોરો નથી ખાનાર, ઘર માટે કશું લાવતા નથી, બધું ભેલાડી દો છો, બીજો નાલ દો છો, એમ કરીને સાહેબ જે હોઠો રમરમાયો ને બૈડામાં, બે હાથમાં ઘાલીને હોઠાના બે ટુકડા થઈ ગયા. વિચાર કરો, જે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી અર્જુન, એ ભક્ત મારો મને પ્રિય છે. તુકારામ પોતાની પત્નીથી પણ ઉદ્વેગ ના પામે. બૈડામાં હોઠો માર્યો યાર, હા, હોર પડી જાય એવો હોઠો માર્યો ને બે કડકા થઈ ગયા. એ જ હાસ્ય હાસ્ય સાથે પત્નીને કહ્યું, બે જે ટુકડા થયેલા એ બંને હોઠા જે છે ટુકડા હાથે પકડ્યા. વાહ વાહ કે છે, જે કામ મારે કરવાનું હતું એ કામ તે કરી લીધું, મને એ કામમાંથી મુક્તિ આપી. તુકારામની પત્ની વિચાર કરે, કયું કામ? જો મેં વિચારેલું કે એક હોઠો રહ્યો છે, એક લાકડી રહી છે, એ એક હોઠો રહ્યો છે, ઘેર જઈ એના બે ટુકડા કરશું અને આપણે બે એક એક ટુકડો હોઠાનો મસ્તીથી ખાઈશું. લે, મેં આ વિચારેલું કે બે ટુકડા કરીશું, પણ મારું કામ તે કરી દીધું, તે મારા બૈડામાં મારીને હોઠોને બે ટુકડા તે કરી દીધા. લે, આ એક ટુકડો તને આલું છું અને એક ટુકડો મારી પાસે, આપણે બે શાંતિથી બેસીને આ શેરડી ખાઈએ. સાહેબ, આવી બોલવાની તાકાત કળિયુગના સંતોમાં ના હોય યાર, આટલું સહન કરવાની. આને કહેવાય, ભગવાન અમથા નથી બોલ્યા 15મા શ્લોકમાં, જે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી અને જે કોઈને ઉદ્વેગ આપતો નથી એ ભક્ત મને પ્રિય છે યાર. વિચાર કરો, અરે આપણી પત્ની તો યાર હોઠો માર્યો હોય તા તો આપણે પિયરની વાટ બતાવી દઈએ. અને હું એમ માનું છું કે કોઈ એવો પતિ નહીં હોય કે આખી જિંદગીમાં એકવાર એને પિયરની વાટ ના બતાડી હોય. જા તાર બાપાને ઘેર જતી રહે, આવું તો એક વખત લાઈફમાં બોલ્યો જ હોય, તાર બાપાને તો જતી રહે. સાહેબ, આ હોઠો તુકારામને પડ્યો, એ હોઠો મને તમને જો પડે તો સાહેબ આપણી શું દશા થાય સાહેબ? હે?
દશા દશા એની બગાડ નાખીએ આપણે. આખા ગામમાં ઢંઢેરો પીટીએ, મને હોઠો માર્યો, હોઠો માર્યો. પાછા છેક સાસરીમાં સમાચાર પહોંચાડીએ, તમારી છોરીએ મને હોઠો માર્યો, બૈડા હોઠો માર્યો, હોઠો માર્યો. પિયરની વાટ પકડાઈ દઈએ યાર. કેટલી સહનશીલતાની મૂર્તિ તુકારામ. ગુસ્સાને ગુસ્સાથી ના કંટ્રોલ કરી શકાય, ગુસ્સાને પ્રેમથી જીતી શકાય સાહેબ, પ્રેમથી જીતી શકાય. પછી તુકારામની પત્નીને પોતાની ભૂલ સમજી કે વાહ, મારા પતિને આટલું મેં કષ્ટ આપ્યું છતાં પણ મોઢા ઉપર એ જ હાસ્ય અને ઉપરથી મને હોઠો ખાવા આપે છે. અર્જુન, અપકાર પર ઉપકાર કરે એનું નામ સંત. સંતની પરિભાષા બહુ મોટી છે. ખાલી નામની આગળ સંત શબ્દ લખવાથી, ગળામાં રુદ્રાક્ષની બે ચાર માળાઓ પહેરવાથી, માથાના વાળ કઢાવી નાખવાથી કે માથા ઉપર મોટી જટા બાંધી દેવાથી, મોટા મોટા આખું કપાળ ઢંક જાય એટલા ટીલા કરવાથી, આટલું જ માત્ર કરવાથી સંત નથી બનાતું. પહેરવેશ બદલી નાખવાથી સંત નથી થવાતું. સંત તો તમારી જીવનશૈલી છે યાર. સંત તો તમારા અંદરનું જ્ઞાન છે. પરોપકાર, અપકાર ઉપર ઉપકાર કરે, પોતે દુઃખ વેઠે, બીજાને સુખ આપે, એનું નામ સંત કહેવાય, સંત કહેવાય યાર. એટલે આ ઉદ્વેગ જે છે, કોઈને ઉદ્વેગ આપતો નથી, કોઈનાથી ઉદ્વેગ પામતો. એને તમે ફૂલોનો હાર પહેરાવો તોય મોઢું હસતું હોય અને ખાહડોનો હાર પહેરાવો તોય મોઢું હસતું હોય, એની એક રેખા ના બદલાય યાર. આજે તમે જુઓ છો, 5 વર્ષ ખુરશી મળી અને પછી એ ખુરશી થોડો છોડવાની થાય સાહેબ, માણસ મરવા પડે છે. સત્તાનો એટલો નશો ચડી જાય, માન મોટાઈ, કારણ કે માન મોટાઈનો અહંકાર બહુ ભયંકર છે સાહેબ. મારી આગળ પાછળ 20-25 હજુરિયા ફરતા હોય, મશીન ગન વાળા ફરતા હોય, બુલેટ પ્રૂફ ગાડીઓ હોય, અને એ નશો ચડી જાય પછી એ નશો સાહેબ ના છૂટે, ના છૂટે. માણસ મરણ્યો થઈ જાય પણ આ સત્તા ના છોડે ક્યારેય. સત્તાનો નશો બહુ ભયંકર છે. 5-10 વર્ષ સુધી ખુરશી પર બેઠા પછી આ નશો ચડી જાય ને માણસને સાહેબ, એ નશો ના ઉતરે. સત્તા માટે માણસ આકાશ પાતાળ એક કરી દે, એક કરી દે. બહુ કાઠું કામ છે યાર. એટલે હું કહું છું ને કે મનહરભાઈ આખા જગતનો શિષ્ય થઈને બેઠો છે. મનહરભાઈને હાર ના પહેરાવો, આ જ્ઞાન છે, એ જ્ઞાનને નમસ્કાર કરો, આ જ્ઞાનને હાર પહેરાવો અને જ્ઞાનને આત્મસાત કરો મિત્રો. બાકી સંસારના જે નશા છે, માન, મોટાઈ, સત્તા, સંપત્તિ, લક્ષ્મી, આ બધાનો જે નશો છે ને, એ નશો તો છેલ્લા શ્વાસ સુધી નહીં ઉતરે સાહેબ, નહીં ઉતરે.
અને કદાચ જો ખુરશી જતી રહે ને 5 વર્ષ પછી અને ના મળે સાહેબ, એને ઊંઘની ગોળીઓ લેવી પડે, એને ઊંઘ ના આવે. સાહેબ, શું વાત કરો છો તમે? એ મોડે બોલી શકે નહીં, પણ રાત્રે એને ઊંઘવું કાઠું પડી જાય, ઊંઘ ના આવે. આટલી માન મોટાઈ અને મોટાઈને સત્તાના ટોપ પર ગયા પછી એને 24 કલાક પોતાના ડ્રોઈંગ રૂમમાં, બેડરૂમમાં આવી જવું પડે. ત્યારે મેં ઘણા દાખલા એવા જોયા છે કે સાહેબ, 5 વર્ષની સત્તા ગયા પછી ભગવાન એટલે કહે છે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી. એને કોઈ ઉદ્વેગ, સત્તા આવી તોય વાહ યાર, કુદરતે મને સેવા કરવાનો મોકો આલ્યો છે. અને સત્તા જતી રહે તોય વાહ, બસ મારી ડ્યુટી પૂરી થઈ ગઈ છે, જેટલી સેવા કરવાની તેટલી સેવા કરી લીધી, બસ. એને કોઈ મોઢા પર એક રેખા ના બદલાય. આને ગીતાનું જ્ઞાન આત્મસાત કર્યું કહેવાય. ગમે એવા સંજોગો આવે એનાથી ઉદ્વેગ ના પામે અને એના નિમિત્તે કોઈ જીવ ઉદ્વેગને ના પામે, કોઈ જીવ માનસિક શારીરિક દુઃખને ના પામે. આને ભગવદ્ ગીતાનું 15મા શ્લોકનું આ પહેલું લક્ષણ છે મિત્રો. એટલે ખાસ યાદ રાખજો, નશો કરવો હોય તો કરો યાર, કોણ ના પાડે છે? પણ દારૂનો, વ્યભિચારનો, સત્તાનો, માન મોટાઈનો અને લક્ષ્મીનો નશો નહીં યાર. એ નશા તો જ્યારે મારા તમારા શ્વાસ બંધ થઈ જશે ને ત્યારે એ નશા ઉતરી જશે યાર. ભલ ભલાના સિકંદર, નેપોલિયન, હિટલરના નશા ઉતરી ગયા. ચક્રવર્તી રાજાઓ હતા યાર, એ એકલા ભારત દેશના રાજા નતા. સિકંદર તો અડધ ઉપર પૃથ્વી જીતી લીધેલી, તોય એનો સ્મશાનની રાખમાં રગદોડાઈ ગયો યાર. એનો નશો, માન મોટાઈને સત્તાનો નશો છેલ્લે ઉતરી ગયો મૃત્યુ સમયે. નશો કરવો હોય તો કરો યાર, ભગવદ્ ગીતાના જ્ઞાનનો નશો કરો, એ નશો કરવાની. આસમાને ચડી છે ખુમારી, જામ એવો પ્રભુએ પીધો છે. આસમાને ચડી છે કુમારી, જામ એવો અમે પીધો છે. અમે એવો જામ પી લીધો છે, શરાબનો જામ નહીં યાર, અમે તો એવો જામ પીધો છે કે જેની ખુમારી ભવો ભવ ભવો ભવ મુક્તિ, જ્યાં સુધી મુક્તિ ના મળે ત્યાં સુધી ભવો ભવ અમને નશો એનો રહેશે. ભલે અમારું મૃત્યુ થઈ જાય પણ એ નશો ક્યારેય નહીં ઉતરે સાહેબ. દારૂનો નશો તો હમણાં પીધો, 4 કલાકમાં ઉતરી જાય. શું કરવો એવો નશો યાર? હા, 5 વર્ષ ખુરશીની સત્તા મળી, 5 વર્ષ પછી સત્તા પરથી ઉતરી ગયા, નશો ઉતરી ગયો, સત્તાનો નશો.
1 કરોડ રૂપિયાનો માલિક છું, પણ શેર બજારમાં 1 કરોડ રૂપિયા હું હારી ગયો, સાયકલ પર આવી ગયો, નશો ઉતરી ગયો સાહેબ. પણ ભગવદ્ ગીતાના જ્ઞાનનો નશો, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, મારા સ્વરૂપનો અવિનાશી, મારું ક્યારેય મૃત્યુ નથી, અનંતકાળ સુધી હું શાશ્વત છું, સનાતન છું. પોતાના સ્વરૂપનો નશો જ્યારે ચડી જાય ને સાહેબ, એ નશો ભવો ભવ ના ઉતરે, ભવો ભવ ના ઉતરે. જ્યાં સુધી મુક્તિ ના મળે ને ત્યાં સુધી આ નશો ઉતારવાની કોઈની તાકાત નથી. નશો ઉતરે પણ નહીં સાહેબ, ભવો ભવ આ નશો કેરી ફોરવર્ડ થાય. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. આવતીકાલે સાંજે 7 વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.